આલીપોર હાઈસ્કૂલમાં સ્માર્ટ પેનલનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો. કે એન્ડ બી સાર્વજનિક high school Alipore, rotary club riverfront Chikhli દ્વારા અપાયેલ સ્માર્ટ પેનલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં શાળાના managing trustee Shri Salimbhai Patel, rotary club chartered president Shri Shwetal Desai, rotary club past president અને આલીપોર હોસ્પિટલ પ્રેસિડેન્ટ શ્રી હસનભાઈ માયત અને રોટરી ક્લબ પાસ્ટ પ્રેસિડેન્ટ તેમજ સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થી એવા શ્રી નરેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આજના આધુનિક યુગમાં શિક્ષણ પણ ડિજિટલ બન્યું છે, ત્યારે શિક્ષક અને વિદ્યાર્થી બંને પક્ષે ટેકનોલોજીનો યોગ્ય ઉપયોગ અનિવાર્ય અને આવશ્યક છે. સાંપ્રત સમયની આ મહત્વની જરૂરિયાત છે અને તેવા ખરા ટાણે શાળાઓને અદ્યતન અને ડિજિટલ વિકસિત કરવાની નેમ સાથે રોટરી ક્લબ રિવરફ્રન્ટ ચીખલી દ્વારા રોજ સ્માર્ટ પેનલનું દાન કરવામાં આવ્યું. એ સરાહનીય કાર્ય માટે શ્રી સલીમભાઈ પટેલને આભાર વ્યક્ત કર્યો હતો. આચાર્ય શ્રી સફી એમ વોહરા સાહેબે દાતાશ્રીને જણાવ્યું હતું કે અમારા વિદ્યાર્થીઓ માટે આ સ્માર્ટ પેનલ એમની જિજ્ઞાસા વૃત્તિને વેગ આપશે. જીવંત અને રસપ્રદ ઉદાહરણો નિહાળી વિદ્યાર્થીઓ વધુ વિચારશીલ બનશે. સમારોહના મુખ્ય મહેમાન શ્રી શ્વેતલ દેસાઈએ વિદ્યાર્થીઓને અભ્યાસનું મહત્વ સમજાવી જણાવ્યું કે અમારી મદદ આપ માટે હંમેશા તૈયાર છે. આપ સૌ પરિશ્રમ કરી આગળ વધો. મેનેજિંગ ટ્રસ્ટી સલીમભાઈ પટેલ અને આલીપોર હોસ્પિટલના પ્રેસિડેન્ટ શ્રી હસનભાઈ માયતના હસ્તે સ્માર્ટ પેનલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રોટરી ક્લબ રિવરફ્રન્ટ ચીખલીને આલીપોર શાળા પરિવાર અને સંચાલક મંડળ વતી ઋણ સ્વીકાર પત્ર એનાયત કરવામાં આવ્યો. સ્માર્ટ પેનલ પર પોતાના પાઠ્યક્રમને નવીન રૂપે નિહાળી વિદ્યાર્થીઓ અત્યંત આનંદિત થયા હતા. અંતમાં સમગ્ર શાળા પરિવારે રોટરી ક્લબ રિવરફ્રન્ટનો અંતઃકરણપૂર્વક આભાર માની આનંદ વ્યક્ત કર્યો હતો.